ઉકેલ છે. પણ ઘણી સમસ્યાઓના ઉકેલ હોય ને એ સમયે છોડી દેવાના હોય છે. કહ્યું ને કે ત્યાગ કરી દ્યો. વિગ્રહ તો દરેકના જીવનમાં આવવાના છે, પણ છોડીને એક બાજુ ઊભા રહી જાઓ. એ જ દીકરીને, એ જ દીકરાને બીજાના પાલવે બાંધી દઈએ એટલે એ દીકરો મંદિરના ઓટલે જઈને બેસવાનું કહે છે. આ કાંઈક તો શું પરિવર્તન થાય ખબર નથી પડતી. આ માની મમતામાં ખોટ આવે છે? માની મમતામાં તો ખોટ આવતી જ નથી. એ જ માં દીકરો બીજે પડે તો ધ્રાસકો હજી એ માને બેસે છે. મમતામાં ખોટ નથી આવતી. તો પછી આજે આ માની અને બાપની કિંમત ઓછી કેમ થઈ? આ ખોટ ક્યાં પડી છે? એ આની અંદર શ્રીમદ ભાગવતજી શું કહે છે? આમાં જો આપણા ડાપણ ના ચાલે. પરીક્ષિતજી મહારાજને જ્યારે શાપ મળ્યો ને ત્યારે પરીક્ષિતજીએ ઋષિ મુનિઓને પૂછ્યું કે મારી પાસે સાત દિવસ બાકી છે, હે ઋષિ મુનિઓ, આ સાત દિવસમાં મારે શું કરવું જોઈએ, મારું કર્તવ્ય બતાવો. ત્યારે ઋષિ મુનિઓએ જવાબ આપ્યો નથી. ખબર ના હોય ને એનો જવાબ ના અપાય. પણ આપણને જો કોઈએ પૂછ્યું હોય ને કે મારી પાસે હવે સાત દિવસ છે, મારે શું કરવું જોઈએ, તો આપણે બધાય જવાબ આપી દઈએ, એ ભલા માણસ કાંઈ ના કરાય. પહેલાં પહેલું તો કેટલા દીકરા છે? બે, ત્રણ, ચાર, નોખા કરી દ્યો. ગમે ને પૂછજો, આનાથી બીજી કોઈ સલાહ નહીં મળે. આ ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં જો છાપવી હોય તો આ જ સલાહ આવે, અને સંદેશ જેવા પેપરમાં, દિવ્ય ભાસ્કરમાં છાપવી હોય તો આ જ સલાહ ચાલે. સાત દિવસ બચે તો આપણે સલાહ આપવા માંડીએ કે ભાઈ તમે પહેલાં પહેલાં તો તમારા દીકરાને નોખા કરી દ્યો, ભાગ ભોગ આપી દ્યો, અને વળી પાછું શાંતિથી કહીએ કે તમારા માટે થોડુંક રાખજો કે જેથી કરીને આ દીકરાઓ તમને હેરાન ના કરે, થોડુંક હોય તો સાચવે ને એમ. વળી પાછી એક વાત બાકી રહી જાય, ઓલી શાંતિને મુક્તિને આપજો થોડું થોડું, એટલે શાંતિ એ મળે ને મુક્તિ એ મળે. દીકરીઓ નહીં, વળી તમારા હાથે થોડુંક દાન પુણ્ય કરી દેજો, આપવું પડે ને, શાંતિ એ મેળવવી પડે ને મુક્તિ એ જોઈએ, એટલે શાંતિને ને મુક્તિને થોડું થોડું ભાગ આપી દેજો, દીકરીઓને થોડુંક આપી દેજો. આવી આપણે સલાહ આપીએ આપીએ ને. પણ પરીક્ષિતજી મહારાજને આવી સલાહ નહોતી આપી. સાત દિવસ બાકી હોય છે ત્યારે આ ભાગ ભોગ પાડવાની, આ ભાગ પાડવાની ને આપણા માટે રાખવાની કોઈ જરૂર હોતી નથી. જો આપણે દીકરાની વહુ ગોતવા જઈએ ને તો આપણે શું કહીએ? સંસ્કારી ઘરની દીકરી જોઈએ. હવે સંસ્કાર કેવા હોય? હા, આપણે સંસ્કારી દીકરી એટલે એવી દીકરી મંગાય કે ભાઈ અમારા ઘરે પાંચ દસ પચીસ માણસ આવે તો હસતા મોઢે રોટલો ખવડાવે, એટલે એને રોટલા ઘડવાની પ્રેક્ટિસ હોવી જોઈએ.
એને હસી અને આવકારો આપવાની ટેવ હોવી જોઈએ, બસ એટલું હોય એટલે ચાલે. પણ આપણે તો કેવા સંસ્કાર જોઈએ? સવારે વહેલી ઉઠતી હોવી જોઈએ, રૂમઝૂમ ફલાણું ઢીકણું પૂછડું બધું કરી નાખતી હોવી જોઈએ. આપણે સંસ્કારી દીકરી શોધવા જઈએ એનો મતલબ કે આપણા દીકરામાં કાંઈ સંસ્કાર જ નથી, ઓલી આવીને દેશે ને આ લેશે. એટલે જ તો આપણને સંસ્કારી દીકરી જોઈએ છે ને. તપાસ કરીએ આપણે કેવી સંસ્કારી છે. આપણો જ દીકરો સવારે દસ વાગે ઉઠતો હોય, આપણે જેને ના શીખવાડ્યું હોય, આપણે જેને ઘરનું ખાવાનું ના શીખવાડ્યું હોય, કાન પકડીને બે બુહટ મારીને લગ્ન પહેલા જ શીખવાડવું પડે. આ લગ્ન પછી કાંઈ ના શીખે ને. લગ્ન પછી આપણે જે આવે ને દીકરી એને દોષ આપીએ કે આવીને બદલી ગયો, બેમાંથી ચાર આંખ થઈને બદલી ગયો. આ વાત ખોટી છે, યાદ રાખજો. આપણે દીકરાને નથી શીખવાડ્યું, આપણે દીકરાને પગે લાગતા ક્યારેય ના શીખવાડ્યું. યાદ રાખજો, જેના જેના દીકરા કુંવારા છે ને એ આજથી જઈને એક નિયમ લેજો કે આમાં હું પાછો પગે લાગ, પછી લગ્ન થઈ જશે અને પછી પગે નહીં લાગે ને તો બહુ દુઃખ લાગશે. અત્યારે દુઃખ નથી લાગતું, કેમ કે અત્યારે દીકરો છે, એકલો છે, નાનો છે. પૈણે એટલે રાતોરાત ખબર નહીં કેમ મોટો થઈ જાય. પૈણે એટલે રાતોરાત મોટો. આમ દીકરો પૂછ્યા વગર ઘરની બહાર આખો દિવસ ફરે, આખી રાત ફરે, પૂછતો નથી. હમણાં હું એમ કહીને જાય અને ચાર કલાકે આવે તો આપણને દુઃખ નથી થતું. પણ કોકની દીકરી આવે ને પૂછ્યા વગર દસ મિનિટે જો જાય ને બે જણા, તો આપણને એમ થાય કે જો પૂછ્યું. પણ તમે દીકરાને શીખવાડ્યું જ નથી. દીકરી તો ખાલી મગજ લઈને આવે છે કે એ ઘરમાં જે રીતિ રિવાજ રૂઢિ સંસ્કાર હોય એ લઈ લે. એટલે અહીંયા જ પૂછતો નથી, દીકરો ના પૂછે, પછી મહિનામાં તો આ દીકરી તૈયાર થઈ જાય. દીકરીઓ બહુ હોશિયાર હોય, જોજો. દીકરો પાંચ વર્ષમાં જે મેચ્યોરિટી ના લઈ આવી શકે એ મેચ્યોરિટી દીકરીમાં પાંચ મહિનાની અંદર આવી જાય છે. દીકરીઓ બહુ હોશિયાર હોય છે, એટલે એ તો તરત શીખી જાય, મહિનામાં બધું શીખી જાય કે આ ઘરમાં નથી પૂછવાનું, પૂછવાનું જ નથી, કેમ કે અમારા ઘરવાળા નથી પૂછતા, અમે શું કરવા નવો નિયમ કરીએ, હાલો એમને સીતારામ. પહેલેથી જો આ સમય બદલાયો છે એટલે કહું છું, ચિંતા ના કરતા, મારે એ બધું જ છે, તમને બધાને ખબર છે, એમને એમ સલાહ આપવા નથી બેઠી.
વાત કરીએ છીએ, વિચાર કરીએ છીએ, શ્રીમદ ભાગવતજી જે કહે છે ને એ વાત કરીએ છીએ. અત્યારના સમયમાં દીકરીને જેટલું મહત્ત્વ આપવામાં આવે છે એટલું મહત્ત્વ દીકરાને આપો. દીકરીને તમે ઘરનું કામ શીખવાડો છો, દીકરીને ભરતગૂંથણ શીખવાડો છો, દીકરીને તમે કેમ જાવું, કેમ આવવું, શું કરવું, શું ના કરવું શીખવાડો છો. દીકરાને બેસીને શીખવાડો, કેમ કે દીકરાને કાંઈ ખબર નથી. અને અચાનક જ વહુ આવે અને આપણે તૂટી પડીએ તે કેમ ના પૂછ્યું? હવે દીકરાને એમ થાય કે આટલા વર્ષ સુધી મને ક્યારેય કીધું નહોતું અને અચાનક મને કહે છે, એટલે નક્કી એને મારી વહુ ગમતી નથી. દીકરો તરત નિર્ણય લે છે અને એમાં દીકરાનો વાંક જરાય નથી. આપણું વર્તન બદલાયેલું છે એટલે દીકરો નિર્ણય લે છે. એમાં દીકરાનો ક્યાં વાંક આવ્યો, દીકરીનો ક્યાં વાંક આવ્યો? કોઈ પણ સમસ્યા થાય છે તો એમાં સહિયારી સમસ્યા થાય છે. એક હાથે તાળી નથી પડતી, બે હાથ તો જોઈએ. એટલે દીકરાને શીખવાડો પહેલા. જેના ઓલા કાંઠા ચડી ગયા છે એ વાત અલગ છે, પણ જેના જેના બાકી છે ને એના માટે આ એક તક છે. જેટલા સંસ્કારો હું તો એમ કહું છું દીકરીને આપો છો ને, નથી જરૂરી દીકરી અહીંયાથી કોરી પાટી જેવી મોકલી દો, એ ત્યાં જઈને શીખી જશે. દીકરાને શીખવાડો, કારણ કે દીકરો એ આપણા કુળની લાજ છે. પહેલાં એવું કહેવાતું હતું કે વહુ અને દીકરી કુળની લાજ છે, પણ દીકરીને તો આપણે બહુ ભાર આપી આપીને શીખડાવી દીધું કે તારે બે કુળ તારવાના છે. પણ દીકરાને શીખવાડવાની જરૂર છે કે બેટા વહેલું ઉઠવાનું છે. દીકરી કદાચ કલાક મોડી ઉઠે ને તો ચાલશે, પણ દીકરો વહેલો ઉઠવો જોઈએ. કારણ કે આપણા ઘરનો દીકરો વહેલો ઉઠે ને તો આપણા ઘરનું ભાગ્ય જાગે. અને દીકરી એટલે કે દીકરી કે વહુ ઘરની વહેલી ઉઠે ને તો ઘરમાં લક્ષ્મી આવે. હવે ભાગ જાગ્યા વગર જો લક્ષ્મી આવી જશે ને તો એ લક્ષ્મી અવળે રસ્તે જાય. રાતે બહુ મોડા આવે ને પછી સવારે મોડા ઉઠે એટલે લક્ષ્મી ક્યાંક તો જાતી હશે, વિચારી લેજો. એટલે દીકરો વહેલો ઉઠવો જોઈએ, દીકરો આજથી પગે લાગવો જોઈએ. તમારી જે જે અપેક્ષા હોય ને કે દીકરી શું શું કરવી જોઈએ, વહુ આવે ને એને આટલું આટલું કરવાનું છે, વહુ આવે અને અમને પૂછવી જોઈએ, તો દીકરાને પહેલાં શીખવાડો કે એ આપણને પૂછતા શીખે. તો દીકરો કહેશે કે તું જરાક મમ્મીને પૂછી લેજે, તો પૂછશે.
દીકરાને જ ખબર નથી પૂછવાનું છે, તો પછી ક્યાં વાત બનવાની છે? પછી દુઃખ આવે અને આપણે કિંમત ઓછી કરી નાખીએ. થાય ને અત્યારે આ સંસારની અંદર માના પ્રેમમાં ખોટ નથી પડી, માના વર્તનમાં ખોટ નથી પડી, મા તો આજે નિસ્વાર્થની મૂર્તિ જ છે. તો આ ખોટ ક્યાં પડી છે? આ ખોટ છે ને એ આદાન પ્રદાનમાં પડી છે. માએ જે વસ્તુ દીકરા દીકરી બેયને શીખવવાની હતી એના બદલે પુત્ર મોહની અંદર, મહાભારત કહે છે કે દુર્યોધનના મોહમાં ધૃતરાષ્ટ્રએ આખું એનું કૌરવ કુળ હોમી દીધું. એટલો બધો મોહ પુત્રનો એ ના રાખવો. એને પહેલેથી વહેલો ઉઠાડો, જે કંઈ તમારી અપેક્ષા હોય ને આજથી પૂરી કરાવો. આજથી ઘરે જઈ અને દીકરાઓ ઉપર આમ નોટ કરી લેજો કે આમ આમ જ કરવાનું છે, આનાથી બીજું કાંઈ નહીં થાય. પણ કુંવારા હોય એની ઉપર કરજો હો, પરણેલા હોય એમ ના કરતા, અને મને ક્યાંક મરવી ના નાખો તમે બધાએ. માના વર્તનમાં ખોટ નથી થઈ. આજે છે ને સ્ત્રી સ્ત્રીની દુશ્મન થઈ ગઈ છે. આજે સ્ત્રી એ જ સ્ત્રીની દુશ્મન છે. જો ઝઘડા પુરુષ પુરુષમાં નહીં હોય, કોઈ દી એવું સાંભળ્યું છે કે જમાઈને સસરો બે બાંધ્યા? જમાઈ બહારથી લઈ આવ્યા છે ને, સસરો જમાઈ નહીં બાંધે, એને તો ગળે ગાંઠું હોય. તો પછી આ દીકરી બહારથી લઈ આવ્યા છે તો સાસુને વહુ શું કરવા બાંધે છે? સ્ત્રી જન્મજાત ઈર્ષાળુ છે. સાંભળજો, દુઃખ ના લગાડતા. શ્રીમદ ભાગવતજી કહે છે સ્ત્રી એ જન્મજાત ઈર્ષાળુ છે અને એની ઈર્ષા ઓછી કરવા માટે થઈને જ ભગવાને એને અનેક નીતિ નિયમો આપ્યા છે કે ભાઈ થોડાક વહેલા ઉઠો, થોડાક ભગવાનને ભજો. બધાય બંધનો સ્ત્રીને આપ્યા છે, પુરુષને શા માટે બંધનો નથી આપ્યા? સ્ત્રીને ઘણા બધા બંધનો છે. કોઈ ત્રણ ત્રીજી પેઢીએ કોઈ જો પાછું થયું હોય તો એ ઘરની સ્ત્રીને જોઈએ ને તો ખબર પડી જાય, પુરુષને જોઈએ તો ખબર ના પડે. સ્ત્રીના રંગ રોગાન ઓછા થઈ જાય, એ એને બંધન લાગે લાગે છે ને, પુરુષને કાંઈ બંધન ના લાગે. એનું કારણ સ્ત્રીને બંધન શા માટે આપ્યા છે? એની ઈર્ષાને ઓછી કરવા માટે. સ્ત્રીમાં બહુ ઈર્ષા હોય છે. કોકનું મંગલસૂત્ર જોવે, દોઢ તોલાનું હોય ને આનું સવા તોલાનું હોય તો એ દોઢ તોલું કરાવે પાર. એક બે કૈડા પૈડા હોય ને વીંટી પૈડી હોય ને બધુંય ભાંગી અને ઓમાં નાખે ને પાછું આ કામકાજ સાસરે ના થાય.
ક્યાંક બીજે થાય. આ સ્ત્રીની ઈર્ષા બોલે છે. આ ઈર્ષા છે આપણી, અને આ ઈર્ષા છે એટલે જ ધર્મએ સ્ત્રીને વધારે ભાર આપ્યો છે. આજે સ્ત્રી સ્ત્રીની દુશ્મન છે. એક માં થઈ અને એક સ્ત્રી એટલે કે એની વહુ હોય કે દીકરી હોય, એને જો તમે ના સમજી શકો તો પછી આ દુનિયા ક્યાં જઈને પહોંચશે? વિચારો તો ખરા, ક્યાં જઈને પહોંચશે? આજે બધા જ કુટુંબો વિભક્ત થઈ ગયા છે. કુટુંબ પરિવારની વાત તો છોડો, આજે ઘણા ઘર તો એવા છે કે મા દીકરીઓને ના બનતું હોય, સાસુ વહુની તો વાત અલગ છે. સ્ત્રી સ્ત્રીની દુશ્મન થઈ ગઈ છે અને એટલે આ પરિણામ પુરુષોએ ભોગવવું પડે છે. દીકરો નોખો કરવો કયા બાપને ગમતું હોય, પણ કરવો પડે છે, કારણ કે આ દીકરીઓ દીકરીઓના કલેશના કારણે નોખા કરવા પડે છે. બે ભાઈઓ નોખા થાય છે તો આપણા આખા ભારત વર્ષના ઇતિહાસની અંદર એવો એકય દાખલો નહીં મળે કે બાપાએ સામે ચાલી અને રાજી ખુશીથી નોખા કર્યા હોય. પછી કહીએ એ વાત અલગ છે. જો આ ઘરની વાત છે, અહીંયા આપણો જ પરિવાર બેઠો છે, એટલે આપણે કહી શકીએ કે આપણે પછી કહીએ કે રાજી ખુશીથી નોખા કરી દીધા. રાજી ખુશીથી કોઈ નોખા નથી કરતું મારા ભાઈ. એ તો પછી કહેવાના, દેખાડવાના ને ચાવવાના બે અલગ અલગ હોય હોય છે ને, એવી વાત છે. સંસ્કારની વાત કરે છે શ્રીમદ ભાગવતજી.